પરમ ભગવતી એને ઉપણો ઉઢાડો, પ્રસાદની ટોકરી આપો, બહુ ભગવતી ભગવત પરાયણ છે, પરમ ભગવતી છે. એ આપણે ગમે એને ભગવતી બનાવી દે. હવે કાળા બજારી હોય, દુષ્ટ હોય, પૈસો હોય એટલે ભગવતી, નાણાં વગરનો ના થયો, નાણે નાથાલાલ. તો નાથાલાલ શેઠ આવ્યા છે, સ્વાગત કરો, એને ઉપણો ઉઠાડો, એને આગળ બેસાડો. તો આ પ્રકાર જે છે કે એ ભાગવત એમ કહે છે કે આવાની પ્રશંસા કરવાનું શા માટે? વિદ્વાન માણસો શા માટે પ્રશંસા કરતા હશે? બીજા તો કરે, પણ વિદ્વાન છે એવા વિદ્વાન લોકો આ ધનથી દુર્મંદ એ મદાંધ થયેલા લોકોની શા માટે પ્રશંસા કરતા હશે? શું જરૂર છે? ભગવાનનો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ કહેનારાને હવે શું જરૂર છે કે જે બીજાની ચાપલુસી કરતા ફરે? તો એટલે પ્રભુ જે છે સર્વસમર્થ છે. આપણે શ્રી કૃષ્ણ શરણમ મમ, આપણે એના શરણાગત છીએ, એ આપણે ક્યારેય પણ ભાવ ભૂલવો જોઈએ નહીં. પણ જો સોપાધિક ભાવ પ્રકટ થાય તો શ્રી કૃષ્ણ શરણમમાં અન્યાશ્રય થઈ જાય, શ્રી કૃષ્ણ શરણમમાં અન્યાશ્રય થઈ જાય, કારણ કે શરત આવી ગઈ, કામના આવી ગઈ, કે આદાન પ્રદાન આવી ગયું, તમારી પાસે કાંઈ લેન દેનની વાત આવી ગઈ. તો હવે જેમ પ્રહલાદજી કહે છે, ભગવાન પ્રસન્ન થઈને આજ્ઞા કહે છે માંગો, ત્યારે પ્રહલાદજી કહે છે, હવે બધા કહે એ તો મર્યાદાની વાત છે. ભાઈ મર્યાદાની વાત નથી, આ પુષ્ટિની વાત છે. પ્રહલાદજી મર્યાદા નથી, પુષ્ટિ છે. તો પ્રહલાદજી કહે છે કે ભગવાન આપનો હું ભક્ત છું, હું વાણિયો નથી, વણિક નથી. વણિક એટલે જાતિ વણિક નહીં, પણ સોદો કરવાવાળો, વેપાર કરવાવાળો નથી. હું આપનો ભક્ત છું. આપ કહો છો માંગો એટલે શું? હું ભક્તિ કરીને કંઈ માંગું તો તો પછી હું ભક્ત નથી, પણ એક વેપારી છું, એક વણિક છું. તો કદાચ ભગવાન પણ એમ કહે આપણને કે માંગો, ત્યારે પ્રહલાદજીની ભાગવતમાં જે સ્તુતિ છે કે ભગવાન હું વણિક નથી, કે આપ કહો છો માંગો, આપણે તો વાત જાય એમ કીધું, ભગવાને કીધું માંગો, બનાવો લિસ્ટ કે સાતમા દીકરાની વહુ સાતમે માળે સોનાની ગોળી રૂપાની રવાઈ સાસ વલોવતી હોય એની સગી આંખે હું જોઉં. હવે આમાં શું બાકી રહ્યું? સાત માળનું મકાન, દીકરાનો હોય એટલે સાત દીકરા, સાતમા દીકરાની વહુ એ સાતમે માળે સોનાની ગોળી રૂપાની રવાઈથી છાસ વલોવતી હોય, મારી સગી આંખે જોઉં એટલે એટલો હું તાજો માજો પણ રહું. એટલે સ્વાસ્થ્ય માંગ્યું, સંપત્તિ માંગી, પુત્ર પૌત્ર બધું માંગી લીધું. સંપત્તિ એટલે સોનાના ઘડામાં કોઈ છાસ વલોવતું હોય તો એની સંપત્તિને ઘરેણા કેટલા હોય? છાસ વલોવવા માટે કંઈ કે સોનાનું કોઈ ન રાખે, કે સોનાનું તો આખું ઘરમાં આટલું સંપત્તિ હોય તો રાખે, તો સંપત્તિને બધું માંગી લીધું. ભગવાને કીધું એક વાર માંગો, તો કે એક વાર બધું. સાતમા દીકરાનો વહુ સાતમા માળે, અને છ દીકરાને સાતે દીકરાના લગ્ન થઈ જાય, સાતમા દીકરાનો વહુ આવે એટલે સાતે સાતના લગ્ન થઈ જાય. આ તો અત્યારે એવું થઈ ગયું છે કે મોટા કુંવારા રહી જાય, નાના લગ્ન થઈ જાય. બાકી આપણા ધર્મશાસ્ત્રમાં પણ એમ લખ્યું છે કે મોટા ભાઈના જો લગ્ન ન થયા હોય તો લગ્ન કરવા જોઈએ નહીં, નાના ભાઈએ ના કરવા જોઈએ. જ્યાં સુધી મોટાના ન થાય ત્યાં સુધી નાનાએ લગ્ન ન કરવા જોઈએ, ધર્મશાસ્ત્રમાં એવું લખેલું છે. પણ આ સાતેના લગ્ન કરવાનું કીધું તો સાતમા દીકરાની વહુ આવે એનો મતલબ કે સાતેના લગ્ન થઈ જાય. તો બધુંય માંગી લીધું, બધાને લગ્ન થઈ જાય, છોકરા, વહુ, પરિવાર, સંપત્તિ બધું માંગી લીધું એકની અંદર. આપણે કોઈ એમ કહે ભગવાન માંગો, એટલે આ ઉદાહરણ આપણને યાદ આવે તરત જ કે આ જ મૂકી દો એમને, બીજું આપણને આવડે કે ન આવડે. તો પ્રહલાદજીએ પુષ્ટિ ભક્ત હોય તો પ્રહલાદજી એમ કીધું ભગવાન માંગવાનું કે આપણો સંબંધ એ થોડો છે કે માંગવાનો. પ્રહલાદજી પ્રભુને એમ કહે છે કે હું વણિક નથી, હું ભક્ત છું, આપને ભજવાનું કોઈ પ્રયોજન નથી, આપની ભક્તિ સિવાય બીજું કોઈ પ્રયોજન નથી, હું વણિક નથી. પ્રહલાદજી ભલે નાના બાલક, પ્રહલાદજી ભક્ત છે પણ સુંદર સ્તુતિ કરે છે ભગવાનની. તો ભગવાન લક્ષ્મીજી જે છે એ ડરે છે ભગવાન પાસે જાતા. એવું ભગવાનનું સ્વરૂપ છે નરસિંહ ભગવાનનું, કે લક્ષ્મીજી કાયમ સાથે રહેનારા પણ ડરવા લાગે છે, પ્રહલાદજી ડરતા જ નથી. ભગવાન જે પ્રહલાદજીને ચાટે છે, કારણ કે પશુ જે છે એને પ્રેમ કરવાની રીત કેવી છે કે ચાટે. ગાય છે કે ગમે એના જીભથી એના બાળકને ચાટે, તો પ્રભુ નરસિંહ રૂપ ધારણ કર્યું છે, સિંહ છે અને ચાટે છે પ્રહલાદજીને. પ્રહલાદજી ડર્યા જ નથી. પુષ્ટિમાર્ગી વૈષ્ણવ જે છે ડર્યા જ કરે. નરસિંહજી જેવા ભગવાન પ્રકટ થયા તોય પ્રહલાદજી ડર્યા નહીં, કારણ કે હું તો ભક્ત છું, મારે બીક છે નહીં, હું તો આપનો ભક્ત છું, જે કરો એ. પ્રહલાદજી ન ડરે, લક્ષ્મીજી ડરી ગયા. ભગવાન એમ કહે છે, લક્ષ્મીજીને પણ એમ થયું કે આવું સ્વરૂપ તો અમે પણ જોયું નથી ભગવાનનું, એટલું વિરાટ અને એવું વિકરાળ સ્વરૂપ ભગવાને પ્રકટ કર્યું. અને આપણા ઠાકોરજી તો નાનકડા ઠાકોરજી હોય, બાલકૃષ્ણજી હોય, તો વૈષ્ણવ સેવામાં હતા બીક લાગે, ડર લાગે, અપરાધ અપરાધ અપરાધ. હવે સેવા ન કરવી સૌથી મોટો અપરાધ. તો આમ કરો તો અપરાધ થઈ જાય, આમ કરો તો અપરાધ થાય, આમ કરો તો અપરાધ થાય. સત્સંગમાં એવું જ આવે, આમ બહુ ધ્યાન રાખવું, સેવા સાવચેતીથી કરવી, આમ કરવું, આમ કરવાથી અપરાધ, આમ કરવાથી. સેવા બધા કરો એમ કોઈ ના કે, અપરાધ થાય એ બહુ કે. તો અપરાધનો ડર એવો બધો લાગે. પ્રહલાદજી ડર્યા નથી, આવું વિકરાળ સ્વરૂપ બતાવ્યું તોય પ્રહલાદજી નથી ડર્યા. ભક્ત છે એટલે જ. આપણે ભક્ત હોઈએ તો આપણે ભગવાનથી શું કામ ડરવું જોઈએ? સાવચેતી રાખવાનું કીધું છે કે સેવામાં બને એટલી સાવચેતી રાખી, સાવ પછી તમને છૂટ મળી જાય એમ તમે સાવ અણઘડ રીતે સેવા કરતા હો, ઠાકોરજીને કોઈ કાની ન રહે એવી રીતે સેવા કરતા હો, તો પ્રભુનું મહાત્મ્ય ખંડિત ન થવું જોઈએ. બસ પ્રભુનું મહાત્મ્ય ખંડિત ન થવું જોઈએ કે તમે પ્રભુના મહાત્મ્યને પણ ખંડિત કરી નાખો એવા પ્રકાર ના કરવું. એટલા માટે કીધું ભાઈ અપરાધનો ડર રાખવો કે પ્રભુનું કંઈ મહાત્મ્ય ખંડિત ન થઈ જાય એવી રીતે તમે સેવા કરવા માંડો કે એનું મહાત્મ્ય પણ કાંઈ ન રહે. પણ પ્રભુથી ડરવું એટલું બધું કે સેવા જ ન કરવી, સેવા કરશું તો અપરાધ થશું. એટલે પહેલી વાત સમજી લેવી જોઈએ કે જે બ્રહ્મ સંબંધ લે અને ઠાકોરજીની સેવા ન કરે એ સૌથી મોટો અપરાધ, એનાથી મોટો બીજો કોઈ અપરાધ થવાનો નથી. બીજા જેટલા પણ થાય એ આની અંદર આવશે, આનાથી મોટો અપરાધ નહીં હોય. એટલે ઠાકોરજીની સેવા, શરણાગતિ, એની અંદર મૂળ વસ્તુનું જે રક્ષણ કરવાનું છે એ છે આપણો નિરુપાધિક ભાવ જે છે એનું આપણે રક્ષણ કરવાનું છે. તો અહીં એ જ છેલ્લા આ પેરેગ્રાફની અંદર યસ્તુ યસ્તુ સ્વમાર્ગીય સેવા સ્વરૂપ જ્ઞાન અભાવવાન માર્ગરીત્યા શ્રદ્ધયા યથાકથંચિત સ્વરૂપ સેવામ ચેત કરોતિ ઇતિ મત્સેવાયાઃ કેવલ ભૌતિકત્વાत् લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ઇતિ ન્યાયસ્ય જાતત્વાत् તદા સર્વથા સંક્લિષ્ટો ભવતિ. કોને ક્લેશ થાય છે સેવામાં? કે જેને સ્વમાર્ગીય સેવા સ્વરૂપ જ્ઞાન અભાવવાન, જેને સ્વમાર્ગીય સેવાના સ્વરૂપનું જ્ઞાન નથી એવો જે કોઈ સેવા કરનારો છે. પણ જો એક વસ્તુ એમ કીધી છે કે સેવાનું સ્વરૂપનું અજ્ઞાન, પણ માર્ગની જે રીત બનેલી છે સેવાની એ પ્રમાણે શ્રદ્ધાપૂર્વક જે કાંઈ એનાથી બને એવી સેવા કરતો રહે, સ્વરૂપ સેવામ ચેત કરોતિ ઇતિ તત્સેવાયા કેવલ ભૌતિકત્વાત, એ સેવા કેવલ ભૌતિક જ હોવાથી સેવાના સ્વરૂપનું જ્ઞાન ન હોય તો સેવા કેવી થશે? કેવલ ભૌતિક થશે. સેવા તો કરતો રહે છે પણ ભૌતિક હોવાથી લોકાર્થી ચેત ભજેત, એટલે અમે પહેલાં સમજાવી દીધું બધું. લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ શું છે? લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ ઇતિ ન્યાયસ્ય જાતત્વાત, આ ન્યાય અહીં ઉત્પન્ન થાય છે. તેથી તદા સર્વથા, ત્યારે સર્વથા સંક્લિષ્ટો, બધી જ પ્રકારથી ક્લેશવાળો થાય છે. તદા ભજન ત્યાગ, અને ક્લેશ પામે છે ને ભજન છોડી દે છે. ક્લેશ થાય ને ભજન છોડી દે કે હવે બસ સગડીથી સેવા પહોંચાતી નથી તો હવે શું થાય, ગેસ ઉપર તો ભોગ ધરે જ નહીં, ઠાકોરજીને પધરાવી દે.
ઠાકોરજીને પધરાવી દો પણ હું ગેસથી ભોગ નહીં ધરું, એવા કેટલાક મહાનુભાવો છે. સેવા છોડી દે, સેવા છોડવા તૈયાર થઈ ગયા, પણ એટલો ફેરફાર ના કરી શક્યા કે ભાઈ ગેસ ઉપર રસોઈ કરીને પણ હું ભોગ પછી પોતે ગેસ ઉપર બનાવીને લઈ શકે, પણ ઠાકોરજીને પાકી મરજાદ જાણે હોય. ઠાકોરજીને આચાર નથી, ઠાકોરજીને મરજાદ નથી, તમારી તો મરજાદ છૂટી ગઈ, પણ કે ભલે અમે પણ ગેસ ઉપર તો ભોગ નહીં જ ધરીએ. એટલે જેના સેવાના સ્વરૂપનું જ્ઞાન નથી એની આ રીતે સેવા છૂટી જાય છે. ભજન ત્યાગ, એ સેવાને છોડી દે છે. ક્લિષ્ટોપી ચેત ભજેત કૃષ્ણમ, પણ ક્લેશવાળો થઈને પણ જો સેવા ન છોડે, ઇતિ વાક્યોક્ત ન્યાયેન ક્લેશેપી ચેત ભજનમ કુર્યાત. ક્લેશવાળો થઈને પણ, આ તો ખાલી ઉદાહરણના રૂપ કહું છું, ઘણાને એવી ભ્રમણા થઈ ગઈ કે ઠાકોરજીને તો સગડી ઉપર જ ભોગ ધરાય, હવે એને ગેસ વાપરવો પડે તો મનમાં ક્લેશ તો થાય જ છે કે આપણે આ ગેસથી ભોગ ધરીએ છીએ, આપણે નીચે ઉતરી ગયા, એવું એને થતું હોય. પણ જો ભજનનો ત્યાગ ન કરે તો ક્લેશેપી ચેત ભજનમ કુર્યાત, ક્લેશવાળો થઈને પણ જો કદાચ ભજનનો ત્યાગ ન કરે તો ચેત ઇતિ પદેન એતાદશસ્ય દુર્લભત્વમ ઉક્તમ. ચેત કહેવાથી ક્લેશવાળો થઈને કોક જ સેવા કરી શકે, ક્લેશવાળો થાય એટલે સેવા છોડી જ દે, એનું દુર્લભપણું કહેવામાં આવ્યું છે, દુર્લભત્વમ ઉક્તમ તદા મહત કૃપયા. પણ જો ક્લેશવાળો થઈને પણ જો સેવા ન છોડે તો મોટાઓની કૃપાથી, શ્રી મહાપ્રભુજીની કૃપાથી એનો લોક નાશ થાય છે. એનો જે લૌકિક અર્થ છે ને, જે મનમાં જે જડતા જે લૌકિક અર્થ છે એ નાશ થઈ જાય છે. ભજનોપયિક પદાર્થેષુ લૌકિક ભાવ નાશ. લોકનાશનો અર્થ શું કરે છે કે ભજનના જે પદાર્થો છે એમાં લૌકિક ભાવ જે થઈ રહ્યો છે એ લૌકિક ભાવનો નાશ થાય છે. ઇતિ યાવત તદા જન્માંતરે, પછી જન્માંતરે શુદ્ધ ભજનેન કૃતાર્થો ભવિષ્યતિ ઇતિ જ્ઞેયમ. પણ જન્માંતરે એટલે બીજા જન્મમાં, આ જન્મમાં તો એને શુદ્ધ ભક્તિ થતી જ નથી, ફક્ત લોક નાશ થાય. ભજન કર્યા કરે તો લૌકિક અર્થ જે છે એ નાશ થાય. એટલે ભજનની અહીં મહત્તા તો છે જ, એ ક્લેશવાળો પણ જો ભજન ન છોડે તો જન્માંતરે એનો લૌકિક અર્થ જે છે, એનો લૌકિક ભાવ જે ભજન ઉપયોગી પદાર્થોમાં જે લૌકિક ભાવ છે, લૌકિક ભાવ એટલે ભજન ઉપયોગી પદાર્થ એટલે આપણા ઘરના છોકરાઓ પણ ભજન ઉપયોગી પદાર્થ છે, એ સેવાની સામગ્રી છે.
પરિવારના સભ્યો, એને આપણે કહીએ છીએ ને લૌકિક લૌકિક લૌકિક. તો લૌકિક ભાવ જે છે એ તમારો એ આ લૌકિક અર્થની જેમ તમે ભજન ઉપયોગી પદાર્થોમાં પણ લૌકિક ભાવ કરો છો. આ લૌકિક, અમે અલૌકિક. અલૌકિક થઈને આપણે શું કર્યું એ આપણે જાણતા હોય કે અલૌકિક થઈને આપણે શું કરીએ છીએ. પણ આપણા જે લૌકિક જેને ભગવાનનો સંબંધ કરાયો છે કોના માટે? ભગવત સેવા માટે. અને એમાં જો આપણો લૌકિક ભાવ છે, આ જો સેવા કરતા રહીએ તો કાળક્રમે મોટાઓની કૃપાથી આ લૌકિક ભાવ એક દિવસ નાશ થાય. આજના પ્રવચનમાં પૂજ્ય શ્યામુદાએ બહુ સરસ આપણી ધ્યાન દોર્યું છે ઉદાસીનો ઉપર. એ હજી સુધી આપણને ધ્યાનમાં આવતું નથી, પણ ઉદાસીન જે છે એટલે આપણે એમ માનીએ છીએ કે સેવા નથી કરી નથી, પણ કદાચ ઠાકોરજી એને આપણે કદાચ સેવાથી કદાચ થાકશું ત્યારે કદાચ એનો ઉપયોગ કરવા ઈચ્છી રહ્યા છે. આવો ભાવ કેમ નથી આવતો? ઉદાસીન. આવા ઘણા કિસ્સા જોયા. હવે લાઇટ ઘણા ઘણી વખત લાઇટ થઈ કે ભાઈ ઘણા કોઈની સામે સેવા ન કરી, પણ એના માતા પિતા વગેરે ખૂબ વૃદ્ધ થઈ ગયા ત્યારે એ લોકો સેવામાં પ્રવૃત્ત થઈ ગયા. તો આ આ પણ એક સુંદર ભાવ છે કે જેમ રિઝર્વ ફોર્સ તરીકે એસઆરપી રાખે ને, રિઝર્વ પોલીસ, કે આ પોલીસ કામ ના આપે ને થાકી જાય ત્યારે રિઝર્વ પોલીસ જે છે એસઆરપી હાવ ફ્રી જ હોય, એને કાંઈ આખો દી કસરત જ કરતા હોય. એને કાંઈ જ્યારે આવું કંઈક બને કે આ પોલીસ થાકે ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે, આખો બાકી આખો દિવસ કસરત કરતા હોય. અમારી બાજુમાં ચોકી એ એસઆરપી કેમ્પ છે, જ્યારે જોઈએ ત્યારે બધા કસરત જ કરતા હોય, એને કંઈ મોકો ન મળે. અને ક્યારેક આવું તોફાનને એવું થયું મોકો મળે ત્યારે એટલા બધા ખુશ હોય, લાઠીચાર્જ કરવાનું નાન તેન એને મોકો મળે. એટલે રિઝર્વ છે, પોલીસ બળ રિઝર્વ રાખ્યું છે કે ભાઈ આ પોલીસ કામ નહીં આપે, થાકી જાય, આનાથી કંટ્રોલ ન થાય ત્યારે એને લાવવામાં આવે. એમ ઉદાસીન છે, અત્યારે સેવા નથી કરતો તો પ્રભુ એને ક્યારેક પછી કરાવવા ઈચ્છે કે આપણે થાકશું ત્યારે એની પાસે કરાવવા ઈચ્છે. તો આવો ઉત્તમ ભાવ, લૌકિક ભાવ શું કામ રાખવો? એના પ્રત્યે ઉત્તમ ભાવ કેમ ન રાખવો? આપણે તો કંઈ લૌકિક કહીને પહેલેથી જ એમ કહીએ આ લૌકિક, આ કામના નથી. અરે ભાઈ અત્યારે તમને એવું લાગી રહ્યું છે પણ એ લૌકિક નથી, પ્રભુને તમે સમર્પિત કરેલા છે, નિવેદન કર્યા છે, ભગવદીય છે, એને ભગવાનનો સંબંધ થયો છે. પ્રભુ અત્યારે નહીં તો ક્યાંક પછી સેવા લેવા ઈચ્છતા હશે. તો આવો ઉત્તમ ભાવ આજે આપણને પૂજ્ય શ્યામુદાદાએ આપણને જણાવ્યું કે આવો ભાવ કે આ ઉદાસીનને તમે સાવ નિગ્લેક્ટ કરો, એના પ્રત્યે કાંઈક અણગમો રાખો, એની બદલે એવો ભાવ કેમ નથી રાખતા કે આપણે જ્યારે થાકશું ત્યારે પ્રભુ એની પાસે ઉપયોગ કરાવવા ઈચ્છતા હશે, ત્યારે એની પાસે સેવા કરાવવા ઈચ્છતા હશે, કારણ કે ભગવાન ના છે. મેં એનું નિવેદન કરી દીધું પ્રભુને, એ પ્રભુના છે બધાએ. બીજા કોઈ વૈષ્ણવને પ્રસાદ લેવડાવો એની પહેલાં આપણા ઘરના પરિવારના સભ્યો બધા ભગવદીઓ છે. કોઈ બાપાને ભેટવા જાય પણ ઘરના છોકરાઓને દૂર રાખે, બાપાને ભગવદીતા, બાપામાં ભગવદીતા લાગે, પણ ઘરના છોકરામાં ભગવદીતા ન લાગે. પણ આપણા ટીકાકારો બાળકોએ બધાએ ભગવદીય પણ એ બતાવ્યું છે કે આપણા નિર્જીવ પદાર્થો, જડ પદાર્થો પણ ભગવદી છે, જે ભગવાનને આપણે નિવેદન કરેલું છે. એટલે આપણા બધા સેવા માટેના આ સેવા સામગ્રી, જડ સામગ્રી કે ચેતન સામગ્રી, એ પ્રભુની સેવા માટેની સામગ્રી, એવો લૌકિક ભાવ અલૌકિક ભાવ હોવો જોઈએ. લૌકિક ભાવનો નાશ, પણ સેવા કરતાં કરતાં આ લોક ભાવનો પણ નાશ થાય છે અને જન્માંતરે અંતરાયથી એને શુદ્ધ ભજન કરીને એ કૃતાર્થ થાય છે. એટલે લોક ભજનોપયિક પદાર્થેષુ લૌકિક ભાવ નાશ ઇતિ યાવત તદા જન્માંતરે શુદ્ધ ભજનેન કૃતાર્થો ભવિષ્યતિ ઇતિ જ્ઞેયમ. જન્માંતરમાં એ શુદ્ધ ભજન કરીને કૃતાર્થ થાય છે. એટલે લોકાર્થીને આ જે હીન અધિકારી જે છે એને આટલો અંતરાય છે, પણ જે ઠાકુરજીના નામનો ધંધો કરતા હોય એને તો આમાં હીન અધિકારમાં નહીં આવે. એને આપણે હીન અધિકારી પણ નથી, એ જઘન્ય પ્રકાર છે. એનો તો એને શુદ્ધ ભજન આ પ્રભુથી વિમુખ જ થઈ ગયા છે. અને ગુસાઈજીના શબ્દોમાં કહું તો ગુસાઈજી સંસ્કૃતમાં બોલે, અને તો ગુસાઈજી સંસ્કૃતમાં બોલે છે એટલે આપણને બહુ એમાં આંચકો ન લાગે. પણ શ્રી મહાપ્રભુજીના વચનોથી જે અન્યથા વાક્ય બોલતા હોય, અન્યથા નિરૂપણ કરતા હોય, એ બધા નિસર્ગ ત્રિદર્શી રિપુતયા કેવલાંધંતમોગાહ, એ કેવલ અંધતમના નિવાસી છે. એટલે એને તો અધિકારી જન્માંતરે પણ કાંઈ ભગવત ભજનથી શુદ્ધ થઈને ભજન કરી શકશે નહીં. એ તો બધા અંધા અંધતમો અંધતમમાં પ્રવેશ થનારા છે. એટલે નરકથી પણ આગળ તમ છે. નરક પછી પણ તમ છે. નરક કરતાં એનું દુઃખ વધારે, કે નરક જે છે એના કરતાં તમ છે, અંધતમ, પછી ત્યાંથી બહાર નીકળવાનો કોઈ અવસર જ નહીં, એવી જેલ જેને કહી શકાય કે ભગવાન ત્યાં એને પ્રવિષ્ટ કરાવી દે છે. મહાપ્રભુજીના વચનોથી જે વિરુદ્ધ વચન, વિરુદ્ધ પ્રતિપાદન કરતા હોય બધા, નિસર્ગ તિદશ્રી પુતે આ કેવલા અંધંત મોગાહા, તો એ પ્રકાર છે. તો અહીં હીન અધિકારી પણ આવો છે કે એનો કંઈક લૌકિક ભાવ છે, એ લૌકિક ભાવનો ભજન કરતાં કરતાં ક્લેશવાળો તો થશે, લૌકિક ભાવ છે એટલે ક્લેશ તો થશે, પણ ક્લેશ કરતાં કોક એવો વિરલો હોય કે ક્લેશમાં ભજન ન છોડે, તો એનો લૌકિક ભાવ જન્માંતરે નાશ થઈ શુદ્ધ ભજન થઈને કૃતાર્થ થશે, એવું અહીં બતાવવામાં આવ્યું છે. એટલે આ ત્રણેય પ્રકારના જે સિદ્ધાંત મુક્તાવલીમાં જે અધિકારી જે છે, તો પુષ્ટિમાર્ગી સેવાનો અધિકારી જે છે, પોતાના સ્વરૂપનું જ્ઞાન, ભગવત સ્વરૂપનું જ્ઞાન અને પ્રભુમાં અનન્ય રતિ અને તદનુકૂળ ક્રિયા, આ ચારે ચાર હોય એ ઉત્તમ અધિકારી છે. એકાદ પાસું ન હોય તો મધ્યમ અધિકારી છે. કેવલ ક્રિયાપરાયણ છે એ કનિષ્ઠ અધિકારી, હીન અધિકારી છે, કેવલ ક્રિયાપરાયણ. અને જે ભગવાનના નામનો ગુજરાન માટે ઉપયોગ કરતો હોય એ જઘન્ય અધિકારી, નિંદિત છે, નિષિદ્ધ પ્રકાર છે. નિંદિત પણ છે, નિષિદ્ધ છે. પુરુષોત્તમજી આજ્ઞા કરે છે એની અહીં વાત નથી. પણ લોકાર્થી એટલે એવો લોકાર્થી તો નહીં કે જે ભગવાનને પણ વેચી નાખતો હોય, એના નામના પૈસા કમાતો હોય, એવો તો નહીં. એના સિવાયનો લોકાર્થી એટલે કંઈક ભજન કરવામાં કંઈક લૌકિક ભાવ છે એનો, કે મારો કંઈક આ લૌકિક પણ સિદ્ધ થાય, ઐહિકમ મે ભવતુ ઇતિ, એમ પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે આ કંઈક મારું સિદ્ધ થાય લૌકિક, એવો એનો કંઈક લૌકિક ભાવ ભજનની સાથે રહેતો હોય એની વાત અહીં કરવામાં આવે. આજના દિવસે મેં એની ચર્ચા કરી છે, જે હરિરાયજી આ પેરેગ્રાફમાં કરી છે કે લોકાર્થી ચેત ભજેત કૃષ્ણમ કૃષ્ણો ભવતિ સર્વથા, કૃષ્ણોપી ચેત ભજેત કૃષ્ણમ લોકો નશ્યતિ સર્વથા. અને જ્યારે લૌકિક અર્થથી સેવા કરશો કૃષ્ણ તિરોહિત થઈ જશે. એટલે આ આપણે ભજન કરનારાએ બીજી કોઈ કાળજી નહીં, આ એક મર્યાદા રાખવી જોઈએ કે ક્યારેક આપણો ભાવ દૂષિત થઈ અને કંઈક સોપાધિક ભાવ ન થઈ જાય, કંઈક લૌકિક અર્થ ન થઈ જાય, જેથી કરીને આપણા પુરુષોત્તમ જ તિરોહિત થઈ જાય. આ મર્યાદા આપણે રાખવી પડશે કે પુરુષોત્તમ જ તિરોહિત થઈ, જો આ મર્યાદા ન પાડીએ તો પુરુષોત્તમ જ ન બિરાજે, ત્યાં કૃષ્ણ તિરોહિત થઈ જાય, ક્લેશ જ ક્લેશ બાકી રહી જાય, બધી પ્રકારના ક્લેશ ત્યાં થઈ જાય. ક્લેશ હોય તો સમજી લેવું કે કંઈક કૃષ્ણ નથી એટલે આ ક્લેશ છે. જ્યાં જ્યાં ક્લેશ છે બધાએ કહે છે કે નિધિ ના ને તે બહુ મોટો સેવાનો પ્રકાર, પણ ક્લેશ તો પછી કૃષ્ણ તિરોહિત થઈ ગયો છે, પ્રકાર જ રહી ગયો છે, કૃષ્ણ બધા રહી ગયો છે, તો ખાલી પ્રકાર રહી ગયો છે, કંઈક આગ્રહો રહી ગયા છે, તો પ્રભુ તિરોહિત થઈ ગયો છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે એ પ્રભુ તિરોહિત થઈ જાય છે એટલે બધું ક્લેશરૂપ રહી જાય છે. તો પ્રભુને જો તિરોહિત ન થવા દેવા હોય તો આપણી આ ભાવની જે મર્યાદા છે કે જે આપણો ભાવ આ મર્યાદામાં જ રહેવો જોઈએ કે પ્રભુ મારો એ પરમાત્મા છે, હું એનો આત્મા છું, એ અંશી છે, હું અંશ છું, આપ સ્વામી સદા હું દાસ રે. એ એ ભાવ નિરુપાધિક, એમાં કોઈ શરત નહીં, કોઈ કામના નહીં, કોઈ પણ પ્રકારની ભેળસેળ એની અંદર ન હોવી જોઈએ. એવા ભાવથી તમે ભજન કરો. સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપ, સર્વભાવથી ભજન કરો તો પ્રભુ જે છે વ્રજાધીપના રૂપમાં અનુભવ કરાવશે, પુરુષોત્તમના રૂપમાં અનુભવ કરાવશે, કૃષ્ણના રૂપમાં તમને અનુભવ કરાવશે, બધા જ સાનુભાવો ત્યાં પ્રકટ થશે અને તમારી સેવા પણ આધિદૈવિક બનશે. તો આ આ શ્રીરાયજી આપણને સ્વરૂપ તારતમ્ય નિર્ણયમાં અહીં તારતમ્ય બતાવ્યું છે. એ તારતમ્ય સેવા કરનારનું છે, સેવ્યનું નથી.